ક્યાંક બાંધણું થયું હોય ત્યાં 50 જણા તો ખાલી જોવા ભેગા થઈ જાય છે. કોક ડ્રાઈવર ગાડી રિવર્સ લેતો હોય તો 15-20 જણા તો આવા દ્યો આવા દ્યો એવું કહેવાવાળા ઊભા રહે છે. ક્યાંક જેસીબી હાલતું હોય તો 50 જણાને એ જોવા ઊભા રહી જાય છે. તો મારી પાસે ટાઈમ નથી એવું કહેવાવાળા આ છે કોણ? વહુ સાસુને કહે, શું ડાકણ જેવી લાગુ છું? સાસુ કે ના ના. શું મારી આંખો ડેડકા જેવી છે? કે ના ના. શું હું ભેંસ જેવી કાળી અને પતિરા પાડા જેવી લાગુ છું? કે ના ના. તમને આવું કેમ વિચાર આવે છે? અરે એ કે હું કહું, એ કે આખી શેરીની બાઈઓ મને એમ કે છે કે રમલાની ઘરવાળી તો અસલ એની હાહુ જેવી જ થઈ. ગામના ગઈઢિયાઓ કલાકો સુધી તાપડા પાસે બેઠા રહીએ, પાછા આપણે ઠંડીનું પૂછીને તો કે આ તો કાંઈ ન કહેવાય, ટાઈટ તો હાસી અમે જ હોય છે. અમુક લોકો 2023ની તમામ જૂની યાદો ભૂલી નવેસરથી જીવન શરૂ કરવા માગે છે, પણ જેની પાસેથી ઉધાર લીધા છે ને એ માનતા નથી. ઘણા દિવસો પછી હમણાં ઓર્ગેનિક ઊંઘ આવે છે, ના પંખો ના એસી. પ્રેમમાં પેલું ડગલું અને શિયાળામાં નાવામાં પેલું ડબલું બહુ અગત્યના હોય. હમણાં ઠંડીનું જોર વધતા બાથરૂમ જતી તમામ ફ્લાઇટો રદ કરેલ છે, જેની સર્વે નોંધ લેવી. પતિ કે તે જે મને દાઢી કરવા માટે ગરમ પાણી આપ્યું હતું ને એ કેવું ડોળું હતું, મારું બ્રશ બગડી ગયું. પત્ની કે ગરમ પાણી નહોતું, સવારની તમારા માટે ચા હતી. ઇન્ટરવ્યુ લેવા વાળા એક ભાઈને પૂછ્યું, એ કે તમે આ લાખોપતિ બન્યા આજે, એનો શ્રેય તમે કોને આપવા માંગો છો? તો ઓલો કે એનો શ્રેય હું મારી પત્નીને આપવા માંગુ છું. તો વાહ, ધન્ય છે એ સ્ત્રીને. તો પેલા તમે શું હતા? કે પેલા હું કરોડપતિ હતો. મને લાગતું હતું કે હું 100 મીટર કરતા વધારે દોડી નહીં શકું, પણ કાલે ગલીના કૂતરાઓએ મને અહેસાસ કરાવ્યો કે અડધો કિલોમીટર તો હું આરામથી દોડી શકું છું. જગલો મનિયાને કે એટલે તે આટલા ટૂંકા વાળ કેમ કપાવ્યા? કે એમાં એવું હતું કે વાણંદ પાસે 30 રૂપિયા છૂટા નહોતા, તો મેં કીધું 30ના વધારે કાપી દ્યો ને. હું કાલે તારી સાથે છું અને આજે તારી સાથે રહીશ. પરમ દિવસથી તું તારા રસ્તે ને હું મારા રસ્તે.
એક બેનપણી બીજીને કહે, તે લાંબો પતિ કેમ પસંદ કર્યો? ઓલી કે એટલે કે હું જ્યારે વાત કરું ને ત્યારે માથું ઊંચકીને વાત કરી શકું, અને એ જ્યારે મારી હારે વાત કરે ને તો માથું નમાવીને વાત કરે એટલે. પતિ કે ક્યાં હતી આટલા ટાઈમથી? કે શોપિંગ કરવા ગઈ હતી. એમ શું લીધું? કે એક માથાની પિન અને 45 સેલ્ફી. છોકરાના લગ્ન થઈ જાય ને એટલે એમ લાગે કે જાણે ક્રિકેટનો વર્લ્ડ કપ જીતી લીધો, પણ હારી પછી ખબર પડે કે હવે તો ક્રિકેટ શીખવાની શરૂઆત થઈ. દેખાદેખી એટલી વધી ગઈ છે ભાઈ કે બહારથી તો લાગે કે જાણે જયપુરનો રાજા, અંદર ભલે ચડીમાં કાણા હોય. અમુક મા બાપ છોકરાને એમ વિચારીને પરણાવી દે છે કે એના લગ્ન કરાવી દેવું ને એટલે સુધરી જશે. જે છોકરીઓ શિયાળામાં રાત્રે ઠંડા પાણીથી વાસણ ધોવે છે ને, એ જ છોકરીઓ અસલી પાપાની પરી છે. એક ભાઈ ભૂરાને કે મોટો થઈને શું કરીશ? ભૂરો કે બે લગ્ન કરીશ. કે કા? કે એક મારે તો બીજી બચાવે તો ખરા. થોડાક દી પછી ભાઈ મળ્યા, ઈ કે કેવું ચાલે છે લગ્ન જીવન ભૂરા? કે લગ્ન જીવન તો શું વાત કરું યાર, એક પકડી રાખે છે ને બીજી મારે છે. એક દુકાને લખેલું હતું કે લગ્નની તમામ વસ્તુઓ મળશે. ત્યાં વળી એક જણો ત્યાં પૂછવા ગયો કે ભાઈ એક છોકરી બતાવો ને. પર્યાવરણ પ્રેમીઓના કહેવા મુજબ ફટાકડા પ્રદૂષણ ફેલાવે છે, તો મારું માનો અને જે ફટાકડા પ્રદૂષણ ફેલાવે ને એને હળગાવી નાખો. મિત્રો, ક્યારેય રંગ જોઈને પ્રેમ ન કરવો. કાળી કીડીઓ કરડતી નથી, પણ લાલ કીડીઓ ખોજાડી દે છે. ભાડુઆત કે ભાઈ તમારા મકાનમાં તો ઉંદેડા નાચે છે. એટલે મકાન માલિક કે તો કઈ 4000 રૂપિયામાં કઈ કેટરીના કેફ નાચવા ન આવે. પત્ની કે ગુવારનું શાક કેવું થયું છે? પતિ કે બહુ સરસ થયું છે. અને કે આપણો છોકરો તો કહેતો હતો કે નથી સારું થયું. કે ભોળો છે બિચારો, હજી એને લગ્ન નથી થયા અને ખબર નથી કે શું જવાબ દેવો. વાળ કાળા ભમર રાખવાનું રહસ્ય: રોજ લીલા પાંદડાવાળા શાકભાજી, રોજ યોગાસન, રોજ પ્રાણાયામ, રોજ 1 કલાક વોકિંગ અને ખાસ 15 દિવસે એક વખત હેર ડાય કરવાનું ભૂલવાનું નહીં. આ તો ઘોર કળિયુગ છે મિત્રો, બાકી કોણે વિચાર્યું હતું કે મચ્છરને એક દિવસ અગરબત્તી કરવી પડશે.